કીધું કા દોરી લા.
હજી તો ઉતરાયણની વાર છે 14 દાડાની.
14, હા, 14 દાડાની વાત છે ને.
તાણી સૌથી અત્યારથી દોરી લઈ જવાની.
દોડી બોડી લાવી દીધી વાત, અત્યારે સસ્તું ભાડે.
એ તો કોઈ એમ તો અમે નહીં લાવતા વહેલા વહેલા.
પછી તો ભાવ ચડે પાછો.
તો અક્ષર તો સરવા દે ને, પૈસા નહીં હોય તો નહીં લાવ્યું.
તાર તો લોટ પૈસા છે, હું પૈસા નહીં હોય તો નહીં લાવી.
તે તારું કા કહેતા?
અલા, પેલા બધા આવશે એટલે હળગાઈ સાલ નહીં હળગાવ.
આ રહ્યું, હળગાઈ દઉં. આ બટકાઈ જાય એવું છે ને એટલે.
બસ હળગાઈ દેજો. પેલા આયા છે ને તો ડોશીઓના ગુલામ.
કોઈ પણ દેખાતું નથી.
તમે શા નેચરલ બની જાવ, કોઈ પણ દેખાતું નથી.
બોલવું પડે યાર, થોડુંક તો ગુજરાતી વાપરવું પડે. હા, આ દેશી ગુજરાતી કહેવાય. ધૂળો.
હારું હેડો, પેલો ના આવે દેતા બેસી લાગે તાપે.
પેલા બધા શિખર સો સામે રાખી આપણે તાપણ કરજો, બીજા એ તો ના આવતો હોય હારું.
અરે, શેટર ધોયેલું છે, તાડે જબ્બર વાય છે. ગીતા હળગાઈ છે.
એ એ માર જગ્યા સો સો આઈ જા.
અજુબા, તમને બોલાય જ નહીં.
આ તો શિખર માર જગ્યા લઈ લે. થોડીક પોસી પલોઠી વાળો ખાઈ ખાઈ મોટા થઈ જશો. આજ તો શેટર સમ નહીં પહેર્યું.
શેટર ધોયું તું.
રોજ જવાનું હોય વળી તો
રોજ શોય નહીં, નાતા નહીં. આ તો છે તેવીમો દાડો જવાન ના આવ્યો.
તો હવે કોને કીધું તમે નાતા નહીં?
કાલ તો પેલા બે વાતો નતા કરતા વલ્લા વઠ, હું જો હબળી રહ્યો તો.
હું રોજ નહીં નાતો તું બા.
એટલે તો મેં અકાય જાળો.
ના, એ તો ખબર નહીં હો.
મેં અકાય જાળો. એ હું તો મજબૂત પ્લાન આલો. આ પેલા એ રાજપાલ બાબુ તો આપણે એક પ્લાન છે માતાનું ફૂલ.
બોલો.
હો, બી ભાઈ જઈ રહ્યા તો.
મન તો આવા દે પેલા.
જો.
એ બધું પાડશો અંદર.
તન પ્લાન મજબૂત.
મજબૂત પ્લાન તન.
હા, આવું તો તાપવામાં મજા હે.
એ જ કરીએ, આવશી હમણાં. એટલે આપણે આપણા મિશનમાં લાગી જઈએ. અરે હેડો. હેડો, આ નેસન નેસન.
હું આવું ને
આવ આવ.
આવશી હેડો.
શું કરવાનું છે?
એટલે આયા સમ ના ખબર નહીં. આવશી દેખાવાના જોઈએ આપણે. વાટ જો આવશી હમણાં. તાર આવ્યો નહીં હું.
બે લેજો હમણાં. ઠરી ગયો આજ તો. હર હર હર. અરે કોણ છે કોણ? જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. અરે કોણ છે કોણ?
मैं तेरा खून पी जाऊंगा
હટ!
राजपाल, तेरा खून पी जाऊंगा मैं।
અરે કોણ જ દઈને હું કરવાનું? હા,
અરે આટ માય કાંગલી.
એ આવી રીતે ના ડરાવવાનો યાર, બીવા ના હોય.
180 180 ફીટ में હેડો છે. 180.
નો હાર્ટ એટેક આવી ગયો તો મને શું કરો તાને?
70 સ્પીડમાં.
હા,
હું બીવાઈ ગયા હનુમાન ચાલીસા પણ હું તો હોય તો પાવડો લઈને દોડું.
તે માઈક આંગલી કેવાય. અમે વેકમ બેસી રહ્યા હતા, ખબર પડી?
પણ હોળ હોળ પાછા.
પછી હનુમાન ચાલીસા રૂ લ્યા પડતા હતા.
ખાલી આટલામાં મસ્તી કરી અમે કોઈ
એ તો ટાઈમ હોય ને તો પડવીએ પડે. હનુમાન ચાલીસા ને બધું પડવું પડે.
પણ હું આમ આમ કરો છો મસાલો કોરતા એમ
ઠરી જો યાર, હું ના તો પોણી છે યાર.
ઠરી બીવાઈ ગયા.
ઠરી ને બીવાઈ ગયા તા તું પોણી આ શિખર જાણ
તાને
12 વાગે લાઈટ આવશે, ટેન્શન નહીં.
હવે એટલે આરા છે એસી ટાઈમ આલો જે દાડો તાપણી કરવાની ને એ દાડો જાવ પાછા બે આમ તો આવતા જ નહીં.
એટલે કોઈ ના હોય.
પોણી એક દાડો હોય કઈ વાત કરો છો.
બીજા તો ફુવારા નહીં ના ઘઉં વળતું હોય તો પણ હુલે હાથ કરતા હા બળો છો ખોટા ખાલા
ઓવા હવે
ઓલવાઈ ગયું.
હા
કુના બાર નાખે છે.
ઓ ફૂંક મારો કોક એમ થોડી બનાતી હે.
ઓલવી નાખી લે.
મારો તાણે
ઉધરો થઈ જશે.
એ જો માર ફૂંકે હળગઈ નાખ્યું.
ઓય બાળું છું. એ વાતો આ પ્લાન કર્યો તો પેલા શું કહેવાય ઓહો
આ નમૂનો આવી ગયો.
ના બે એકલે હું બે પલોઠ વાળી પટ્ટા ભાઈ ગયા છે.
તે પેલા ને પડી ગયા છે.
તું આ સાઈડ આવતો રહેજે, આ સાઈડ આવતો. એ સાઈડ ના બે એ સાઈડ બે તો એ માણસ મરી જાય.
મન તો ઉધરો થી છે, ધૂળો આવે છે એટલે આમ બેહ્યો છું. લે હેડો આમ બેહ્યો આવું તો ચાલે કે
જો
એ બધા દો.
તો ભાઈ ડુંગવાલ મને.
ડુંગાને હું કોમ પડી એવું?
કોઈ નહીં હળગાવું છે.
બારાય છે.
તો બાળા હું હળિયો ઉસી કરતા હતો.
તે હું તો આ ઉપર મેળું છું, આ નેસા સુધી.
શુભા અમને વાત મળી છે કે તો આમ પેલા તાર ભાઈ પેલા ખાદેમાં ઠોચ્યા હતા, ગળ્યા હતા.
આવું કોને અફવા ફેલાઈ?
સાચી વાત છે.
એ હજુ બા થોડા હમણાં રહેજો.
તમારે આડા પાણી માન હતા ને.
ઓવે એ તો હિંમત એ તો ભાઈ પડતો તો એક જતો રહ્યો.
ઠોચ્યા હતા.
એ તો આજનો અવાજ પટી ગઈ.
બરાબર ના ઠોકે તો હું
અધુબા નતા માર્યા
ચાલ મારે
આવ હું તમને એમ કહું છું, તમે વાતો કરો મને યાર, તમે આ વાતો કરો છો ને તાવ આવી ગયો યાર.
ડેલી આગળ. બેવો બેવો કરતી.
આ તાવ આવી ગયો નહીં, હું તો જઉં છું.
જવા દો આમાં ઠરી ગયા
અધુબા નતા માર્યા ડેલી આગળ પીન પડી રહ્યા ખબર હતો.
છે દાડો
એ શાને
મારે તાવ તો એ તાનું ગમર હતા નહીં રાખતા મને તો.
શિવ બાપા વધારે થઈ ગયું પાછો, નકર તો પડવા મળે પછી. જો આખા જ બોલ્યા ને તો પડ્યા પછી 100%.
ઓહ તો શું કરી લે છે કે
ના શિવભાઈ, હું એ વાત તો હોભળી ધારી હો કમ્પ્લીટ.
ને તમારા હાથમાં ડેરી આગળ મારા પાસે
એ વાત આ પંચાયત યાર હું વાત નહીં મળતી કે જે બધી વાત જ મળે છે.
કોઈ નહીં રાત પર
એટલે ઉભા તો એ વાત મળી છે કે તમારી દોષી તમારે ખુદ મારે લ્યો, તો ખબર છે?
હા ના રે, એવું કોઈ ના હોય.
લ્યો, એ તો એવું કોઈ ના હોય. લ્યો એ વાત
તું અને એવું ખબર છે એ ડોહી વાહન ધોરાતી બહાર ખબર છે તો
હા લુગરો દોવડાવે છે ને હું અત્યાર સુધી દોવડાવે છે.
પણ મારા ડોશી સર નહીં તો તમે પછી મારા ડોશી નું લ્યા જિંદગી કરો છો.
હું શું મરી ગઈશ બોલજે.
નક્કી રહી શકે
હા હરાજી જા હરાજી
હા હરાજી અત્યારે જી હે કે પેલા તો દોવડાય ખરા લુગરો.
ઓને વાહણે ધોરાતી હતી.
ના ઓન ઓન તો ના પૂછે એવું છે કે
શું થયું તે વોન?
ઓન નહીં પેલી વાહણો ગામ વેલણ વેલણ નહીં મારતી.
ઓ શિવબા, એ વાત સાચી સારી તમારે તો.
એ માપમાં રહેવાનો કે
હું કરી લેલા તું
વરિયાળી ગાલ લે કે થાપા બાહુ
તાકાત બહારની વાત છે હતું.
એ કહું છે તારે હમણાં ડુંગું પર ચડાય
હું છે લે તાકાત છે
ઉવ્વ
સોનમર બેરા તાપતું તાપ ના ખબર હમણાં લાભા મિલ્યો હમણાં.
પેલા વાહન ધોશે ધોવો છો ને મને
ખાલે. હા એ વાત એક વાત ઉપર બોલતો નહીં ને બીજું વાત ને તો પટાઈ ના હોય તમારે.
ખોટા સોના હું તને આ રાતમાં પણ શરમ નાખું છું તો દેતા તારે પેલું દેતા
ઓ આની હું શરમ નાખી દા કાળિયા બુલ્યાની તાણી શરમ રાખ.
રોજ હું કા માર માર ખો છો એમ કહું બૈરાની. હા
આ રોજ માર ખાય રાતપાલ માર તો.
અરે તમારે શું કરવાનું લે?
આ તો રાધી છે.
આ
રોધું ને બધું બધું કરું છું હું.
ના તમે હું નહીં કરતા.
બધું આ શિવા બા વધારે વધારે થઈ ગયું.
તારે કઈ દઉં વધારે થઈ ગયું, બધા બોલતો ના આપણે
જો આ વખત બોલે તો પડે પાછ ચોખ્ખી વાત છે.
આ પર તે બોલે ને લબો ફેરવી નાખી ભાવ.
પણ વાત એ તો વાત સાચી વાત છે કે તમે પેલા કમાલ બંધ કરીને માર્યા હતા તાર ડોશી.
તો અમને તમારે અમન કોઈ ના મારી ગઈ.
અમારે તો સાપરું છે, એક ડોશી ગાલે પેલી તો બેતરા બાર થઈ ગઈ હતી.
તો બેતરા બાર કાઢી
એ વાત સાચી છે. તમારા ડોશી તો બરાબર ના હોટા હોટા માર્યા તા હોને.
ચાલે.
એક દન ખબર છે?
એક દન એ તો દન તો ગણાય તો તારે એવા તો ગણાય માર ખાધો.
હવે તો રોજ માર પડતા એવું વાત કરો. અરે બે દાડા કઈ શાંતિ હે.
હવે તું બેરા લડવું છે તારે કઈ જઈ
લડવું તારે લડવું છે.
હવે તું બેરા નકા આ કાળિયા
આ તાકાત જો એક જ થાપ મેલે ને લબો ફરી જાય પાવ.
આ શિવપા પાછા વાઘ શું ખબર છે ને પાછા?
વાઘ
કાગળ તાર
કાગળના નહીં, ખતરનાક વાઘ.
અરે મેણિયાના વાઘ શું વાત કર્યો હવે?
મેણી તતા મળતું નહીં જોવાય.
એટલે કીધું તવા કે તે મેણિયાના વાઘ છો.
વધારે થઈ ગયું ને સીધું બા વધારે નહીં ગયું.
તમારી વધારે ઉડાઈ નાખી તો.
વધારે ઉડ નાખી
ને ઓન તો વાત જ ખોટી ઓન તો આવો જીવસ આવું કા ખાલી ખોટું.
મરી ગયો તાર.
ઓ વાત પર શિવભા તો આખા
ગાડો હરકતે ખાતો જ નહીં યાર, હમુર તો ખાતો જ નહીં.
જો કોઈ ડોશી વાત આવી ને તો પણ માર ખાવો છું હું કહું.
અત્યાર ડોહી મારા તો હું કહું કહેવાનું મારા એ મારા છે વાહન ધોતા ભાઈ.
અલે આ ચાલ લડવું જ છે.
અરે શાંતિ એ શાંતિ રાખો, શાંતિ રાખો, લે, શાંતિ રાખો.
લડવું જ છે. આઈ જા મેદાનમાં ખબર પડે, આઈ જા.
આઈ જા મેદાનમાં આઈ જા.
લઈ લઈ
આવ લે લે આગળ જો બધા.
આ ગાડી
આધારો.
બોલવાનું નહીં તાર હું ના નહીં પાડતો.
અરે લડવાને
ના
અરે અરે.
અરે શાંતિ રાખો.
આગળ જો પટાઈ નાખું થઈ રહ્યું.
શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિ રાખો. અને આ તો મારવાનો જ છે.
ઓય.
આઈ જો તે
તું લાફો કોને મેલ્યો પેલા કહેજે. મને ઓળખે છો તું? ઓળખે છો કે પટાઈ
ઓ ઓ પેલી ડોશીનો ગુલામ.
તું ડોશીનો ગુલામ છે.
તું એલા 16 પટાઈ નાખો પટાઈ. પટાઈ કોને?
હા બસ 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 મારો નહીં, મારો નહીં.
પટાઈ કોને નાખ લે તું? સમજુ છું તું કે
યા લે લે.
અલે વળી હતી.
એ ઉભો રહે લે.
પકી તો પકી
કાબુ લે તો કાબુ.
સમજુ છું. મેલ દો રાત મેલ દો તઈ.
લે લડવા દેજો. રાત પર બા આમ તો લડવા.
લડવા દે હા આરામ ભાઈ.
અલા રાત.
અરે બસ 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 બસ.
સમજુ છું.
બસ
બા, આવું બોલતા નહીં.
હવે શાંતિ થઈ ગયા. અરે મસ્તી હોય યાર આ તો.
આવો લડવાનું હોય તાર.
તો આમ શું આલા બોલતા રહે એટલે પાછા.
એ કે
બેહો શાંતિ.
એ રામ સોના મોના.
ગરમી કરે છે રે.
હાલ તો માર ખાધી છે પાછી. છેલ્લી ખાધી થાપો.
અમે શાંતિ રાખો, મસ્તી હોય થોડી વાર.
ગણી દી.
ના.
એ તો રાજપાલ પાતા કે તું જીવતો ના રહો.
ના, એ તો રાજપાલ મારા આડી ગયા હતા. છેલ્લી થાપો મેલી પૂજ્ય રાજપાલ બા.
પણ તાર મારવાના શું કીધું એટલે પણ મસ્તી હોય આપણે થોડી.
એ કે તારા
હા તો
તાકાત મેડમમાં તો ખબર પાડી નાખું.
આઈડા કા પાછું ઉતારો. તાર પોસ્ટ ના આવતું લે, લડવા આવતું હોય અમે ખબર તો છે.
લડા હું જઉં તાણે મો મારા મો ટાઈમ થઈ ગયો યાર.
હા, ગજો પૈસા.
એટલે.
તાર પાસે આરતી ઉતારવી છે કે થાળી વાટકો લેતા આવું? જોક ઘેર તો પેલી ડોશી બોલાવતી હે, જોક જો.
તન બોલાતી હે.
મને તો કોઈ દાડો ના બોલાવ, અમે કંટાળી છે મારથી. જા.
મારો તો
એ કાઢ ને તારે ભાઈ પાછું કરવા ને કાઢ.
તારા બાપા ઓય.
પિતા ઘેર જા.
એ ગરમી નહીં કરવાની યાર.
ઘેર જવું છે કે નહીં જવાનું?
બોલતો ન વધાર. મેલ દે. અરે ડફલું માર ઘેરનું છે, લાય લાય. આ ગોળે જવાનો એકી ડફલા કઈ ને પાહુ.
લે સમજો શું લે તું, સમજો શું લે.
હા, આ ગોળા.
આવું આવું આની મસ્તી ના અગ્નિ મસ્તી.
આ તો અગ્નિ હતી ગમે.
તું ઘેર જતો રહે, સોનું મોન ઘેર જતો રહે. તો કાલથી હોય આયો તો ટોટા બટા પાછા લે બા.
કાલે તારે ભાઈ આવવાનું નહીં પાહુ.
એ કાઢ.
ગાલ.
હા હા, નીકળી તારા કા પછી. હાથ તો હાલા મજા આવી, હાથ બસ સાફ થઈ ગયા. હાલો, ઘેર તો હું યા. જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવ્યો છે અને મસ્તી જોઈ વિચારીને કરવી જોઈએ અને સપોર્ટ કરતા રહેજો.
લાઈક.
લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.